હર હર મહાદેવ. સજ્જનો, સુરતથી મોકલાવેલ આપણા મા બનાસના વીરપુત્ર શ્રી રામજીભાઈ પટેલ, સિયારામ ગ્રીન નર્સરી, જેમણે સુરતથી આપણને 10 જેવા બનાસકાંઠાની ધરતી પર ટ્રાય માટે જે કૈલાસપતિ ઝાડ આપ્યા હતા, તો એ કૈલાસપતિ ઝાડ આપણે મા બનાસના વીરપુત્ર તપસ્વી ભૂદેવ શ્રી રામજીભાઈ ચામુંડા કરિયાણા સ્ટોર્સ એ તથા શાસ્ત્રી ભૂદેવ શ્રી વૈકુંઠભાઈ તથા શાસ્ત્રી ભૂદેવ શ્રી ભરતભાઈ તથા ડુચકવાડા ગામના ઘણા બધા યુવાન મિત્રો સાથે મળી અને આપણે વિડીયો બનાવ્યો હતો. ઝાડ વાવ્યું તો આજે લગભગ 7થી 8 મહિના થઈ ગયા, તો ઝાડ ખૂબ સારું થઈ ગયું છે. પણ મિત્રો, અહીંયા હાલ આવી ગરમીમાં તડકો પડતો હતો, તો મારી સાથે આપણા મા બનાસના વીરપુત્ર રામજીભાઈ, એમના જે પુત્ર છે સુમિતભાઈ બટુક બ્રાહ્મણ, જેમની સાથે મળી અને અમે બંને મિત્રોએ આ કામ કર્યું. આપણું આ કૈલાસપતિને તડકોથી બચવા મળે, લૂથી બચવા મળે અને સારું એવું ઝાડ થાય. કેમ કે ઝાડને હાલ છાંયડાની ખૂબ જરૂર હતી, એટલે મેં વેટી નાખ્યું. તો મિત્રો, જેથી મારો અનુભવ છે મિત્રો કે મેં સુરતગઢ રાજસ્થાનની અંદર બીલીપત્રના ઝાડ વાવ્યા ત્યાં, તો ત્યાં આવી ગરમી અને લૂ ઓર બીજું કે ઠંડી, આ 3-4 મોસમો જેવો ઝાડને થવાની હતી. તો પછી મેં આવી રીતના ગ્રીન નેટ વેંટી નાખેલું, જ્યાંથી બહુ સારા બીલીપત્રનો વિકાસ થયો હતો. હા, જમીન બિલકુલ રેતાળ હતી, પણ ખૂબ સારો વિકાસ હતો. બહુ સારું અદ્ભુત ડુચકવાડાનું શિવાલય છે જ્યાં વાવેલું. તો મિત્રો, એક બટુક બ્રાહ્મણ આજનું ભવિષ્ય, જે આવનારું ભારતનું ભવિષ્ય જે બાળક છે, એમની પાસેથી આપણે સાંભળીશું. તો ભૂદેવશ્રી, આપ પણ કંઈ કહેશો ઝાડ વિશે?
તો મિત્રો, બાળકો, જો આપણા જીવનમાં ઝાડ હશે તો જ આપણને જીવા લાયક થઈશું. ઝાડ નહીં હોય તો આપણે
જીવન નહીં હોય.
ઝાડને બચાવો, જીવનને બચાવો.
શાબાશ. તો મિત્રો, ખૂબ સારું બોલ્યા આપણા મા બનાસના વીરપુત્ર સુમિતભાઈ બટુક બ્રાહ્મણ દેવ, અને ખૂબ ખૂબ આભાર. એમની પાસેથી પણ આપણે ખૂબ ઇન્ટરેસ્ટેડ છે ઝાડ માટે. રામજીભાઈના વીરપુત્ર એ પણ એમના પિતાની જેવી સેવાભાવી છે, મને ખૂબ મદદ કરી આ કામ કરવા માટે, એમનો ખૂબ ખૂબ આભાર. અને આપ પણ મિત્રો જરૂર કોમેન્ટમાં જણાવશો તમને કેવું લાગ્યું મારું અને આ સુમિતભાઈ બટુક બ્રાહ્મણ દેવનું કાર્ય, હા ને? ચલો, શાબાશ. તો જય મા બનાસ. સુમિતભાઈની સાથે મળી ખૂબ કામ કરવાની ખૂબ મજા આવી અને ખૂબ જ આનંદ થઈ ગયો. હર હર મહાદેવ, જય મા બનાસ.